તેઓ પરિવાર ઉપર તેમજ દરેક સભ્યો પર અલગ અલગ રીતે ખોટી ફરિયાદો કરે છે અને આ શખ્સની માનસિક સ્થિતિ બરોબર નથી તેઓ પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખોટી ફરિયાદ કરે છે અને તેને કાયદાની બીક નથી અને ગામમાં ભયનું વાતાવરણ ફેલાવે છે ત્યારે આશા સુરા રબારી આ શખ્સ વિરુદ્ધ તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે મારું નામ રબારી જેસા ભીમાભાઈ છે સણોસરા ગામના રહેવાસી છે અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે શખ્સ એવા સુરા રબારી વિશે આપ્યું છે જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈપણ ભુજમાં કોઈપણ કચેરી આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો મારી માંગ પૂરી કરો એની માંગ શું છે એ પણ હજી કોઈને ખબર નથી કે આની માંગો શું છે અને આ ખોટે ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને જેને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવે આ ખોટે ખોટી ફરિયાદો કરે છે આજે અમારા ઉપર કરે છે કાલે બીજા માણસો પણ માણસો માણસો ઉપર પણ કરી શકે છે આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે માણસ એને એની એમાં એવું છે કે એ શખ્સને પૂછા કરો ને અમે એને ક્યાં ત્રાસ આપ્યો છે એણે જે હમણાં બે દિવસ પહેલાં મારી ઉપર ખોટી ફરિયાદ કરી છે કે રાત્રે એક વાગે બધા માણસો મારા ઘરે આવ્યા હતા એની પાસે કોઈ કાંઈક તો પ્રૂફ એવું હશે ને કે મારીમાં મારા મારા ઘરે આ લોકો આવ્યા હતા એની પાસે કોઈ એવું પ્રૂફ જ નથી ખોટી ખોટી ફરિયાદો કરે છે બધા ઉપર